દાહોદ લોકસભાના પરથમપુર 220 મતદાન બૂથ ખાતે જે બૂથ કેપ્ચરિંગની લાઈવ સ્ટ્રીમની જે ઘટના બનવા પામી હતી તેને લઈને અહીંયા ચૂંટણી પંચ દ્વારા 11મી મેના દિવસે રીપોલિંગ કરવા માટેનો જે આદેશ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે પરથમપુર ગામ ખાતે છે પરથમપુર ગામના જે બૂથ મથકમાં આજે ફરીથી મતદાન છે તે યોજાઈ રહ્યું છે. મોટી મોટી સંખ્યામાં જે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પરથમપુર ગામે મતદારોમાં જે અનેરો ઉત્સાહ છે મત કરવા માટેનો તે જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદ લોકસભાના જે બંને ઉમેદવારો છે, કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડ, તેને પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, તેઓએ પણ આ બૂથની મુલાકાત લેવા માટે આવ્યા હતા. ત્યારે ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર પણ અહીંયા આ બૂથની મુલાકાત લેવા માટે આવ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે મતદારો છે, મતદારો મોટી સંખ્યામાં અહીંયા મત કરવા માટે આવી રહ્યા છે. સવારના 11 વાગ્યાના સમય સુધી 1224 જેટલા આ બૂથ મથકમાં મતદારો નોંધાયેલા છે. તેમાંથી 327 જેટલા જે મતદારો છે તેઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દીધો છે. વહેલી સવારથી જ અહીંયા આ બૂથ મથક ખાતે મોટી મોટી લાઈનો લાગેલી જોવા મળી હતી મતદારોની, પરંતુ જેમ જેમ તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે તેમ તેમ મતદારોમાં પણ ઉત્સાહ ઓછો જોવાઈ રહ્યો છે. મતદારો તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે હાલ આ તાપમાનના સમયમાં ઘરેથી નીકળતા નથી. ત્યારે આપ જોઈ શકો છો જે મતદારો છે તે મતદારો ફરીથી બીજી વખત અહીંયા આ બૂથ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે. અહીંયા ઓબ્ઝર્વરની ટીમો મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે, તેમજ અહીંયા પોલીસનો કાફલો પણ મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવ્યો છે. અહીંયા મહીસાગર તેમજ પંચમહાલની પોલીસ છે તેને ખડે પગે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, કારણ કે અહીંયા બીજી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટેની પ્રક્રિયા છે તે હાલ તો ચૂંટણી પંચ દ્વારા યોજવામાં આવી રહી છે. અને હાલ શાંતિપૂર્ણ માહોલમાં આ પરથમપુર ખાતેના 220 દાહોદ લોકસભા બેઠકના મતદાન બૂથમાં મતદાન છે તે યોજાઈ રહ્યું છે. પરિવાર ન્યૂઝ, નઈમ મુંડા, દાહોદ.